નમસ્કાર મિત્રો. મિત્રો, anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજા આ બંને શું વિદેશ ફરાર થઈ ચૂક્યા છે? કેમ પોલીસ પકડથી હજુ પણ દૂર છે? લુકઆઉટ નોટિસ પોલીસે જાહેર કરી છે, પરંતુ ક્યારે anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજા પકડાશે તે સવાલો થઈ રહ્યા છે. વાત એ છે કે ખરા અર્થમાં દેશ છોડી દીધો છે કે પછી ભારતમાં જ કોઈ જગ્યાએ છુપાઈને બેઠા છે, ફરાર છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાત એ છે કે amit khunt આત્મહત્યા કેસ બે તારીખ બે મે ના દિવસે તેના પર amit khunt પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. પાંચ તારીખે આ amit khunt આત્મહત્યા કરી લે છે. સ્યુસાઇડ not મળી આવે છે અને તેમાં નામ anirudhsinh jadeja, રાજદીપસિંહ જાડેજા આ બંનેનું હતું. પરિણામે તેમના પર સવાલો થવા લાગે છે. સાત તારીખે તેમના સમર્થનમાં લોકો આવે છે અને આ કેસમાં વકીલની પણ અટકાયત કરવામાં આવી હતી. વાત એ હતી ત્યારે સવાલ એ થતો હતો કે જેનું નામ સ્યુસાઇડ નોટમાં છે તેમને કેમ નથી પકડવામાં આવતા? anirudhsinh jadeja, રાજદીપસિંહ જાડેજા સુધી પહોંચવામાં ગોંડલની પોલીસને શું મુશ્કેલી પડે છે? પરંતુ હવે સમાચાર એ સામે આવી રહ્યા છે કે કદાચ તેમણે દેશ છોડી દીધો હોય તેવું પણ બની શકે. આપણે હજુ ચોવીસ કલાક પહેલા જ એક સમાચાર બનાવ્યા હતા કે anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજા ફરાર, કારણ કે તેમની કોઈ ભાળ નથી. પોલીસ તેમને શોધી રહી છે. પોલીસ સાથે ગુજરાત તકના સંવાદદાતા રોનક મજીઠિયાએ વાત કરી હતી ત્યારે પોલીસે તેમને કહ્યું હતું કે અલગ અલગ ટીમ બનાવી સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, તેમને ગોતવામાં આવી રહ્યા છે. તેમના આશ્રય સ્થાનો છે ત્યાં પોલીસ જઈ રહી છે, પરંતુ તેઓ ત્યાં નથી હોતા. બીજી વાત એ છે કે હવે લુકઆઉટ નોટિસ પણ સામે આવી છે. તમે જુઓ કે ભારે ભરખમ શબ્દ, પણ સામાન્ય રીતે જ્યારે કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી ન પકડાય ત્યારે આ પ્રકારે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવતી હોય છે. એક વાત એ છે કે તે વિદેશ ન ભાગી જાય તે માટે આ પ્રકારે નોટિસ જાહેર કરવામાં આવતી હોય છે. પરંતુ વાત તો એ સંભળાઈ રહી છે કે તારીખ બેએ દુષ્કર્મની ફરિયાદ થઈ, પાંચે અમિત ખૂટે પાંચ મેના દિવસે amit khunt આત્મહત્યા કરી અને બસ ત્યાર પછી જ anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજા બહાર દેખાવાના ઓછા થઈ ગયા છે. સાત તારીખે તેમના સમર્થનમાં લોકો પણ આવ્યા હતા. પછી કોઈ વિસ્તારમાં જાહેર કાર્યક્રમમાં કે પછી કોઈના કામમાં, એ પછી લગ્ન પ્રસંગ હોય કે પછી મરણ મરણનું હોય, કોઈ જગ્યાએ બતાયા નથી તેવા સમાચાર અમને મળ્યા છે. વાત એ પણ છે કે રાજદીપસિંહ જાડેજા ને દુબઈમાં પણ ખૂબ સારું એવું કામ ચાલે છે.
ભૂતકાળમાં પણ ઘણી વખત તેઓ વિદેશ જઈ ચૂક્યા છે અને કહેવાય છે કે વિદેશમાં પણ એક સારું એવું તેમનું કારોબાર છે અને ત્યાં આરામથી તેઓ જઈ શકે છે અને ભૂતકાળમાં પણ ઘણી વખત આ પ્રકારની સ્થિતિમાં તેઓ ગયા છે. સવાલ એ થઈ રહ્યો છે કે આ વખતે ફરી તેઓ દુબઈ પહોંચી ગયા છે અથવા તો પહોંચવાની ફિરાકમાં છે. જો લુકઆઉટ નોટિસ જાહેર થઈ ગઈ છે તો પછી નીકળવું મુશ્કેલ છે અને જો તેઓ પહોંચી ગયા છે તો પછી લુકઆઉટ નોટિસનો કોઈ અર્થ રહેતો નથી. અમે એ વાત પોલીસ સુધી પહોંચાડી અને પોલીસ પાસેથી જાણવાનો પણ પ્રયત્ન કર્યો કે ભાઈ શું ખરા અર્થમાં આ પ્રકારની સ્થિતિ છે. Gujarat Tak ના સંવાદદાતા રોનક મજીઠિયાએ પોલીસ સાથે વાત કરી હતી. પોલીસે કહ્યું કે ના, તેવું કશું નથી, લુકઆઉટ નોટિસ જાહેર કરી છે જે સામાન્ય રીતે પ્રક્રિયા પ્રમાણે છે. આવનાર સમયમાં ખબર પડશે કે તે ક્યાં છે. પણ એક વાત છે કે તેમની તરફથી એ થોડી સ્પષ્ટતા કરે કે બહાર ગયા છે કે હજુ દેશમાં છે. એક પ્રક્રિયા પ્રમાણે લુકઆઉટ નોટિસ જાહેર કરી દીધી છે અને જવાના હોય તો એ ક્યારના જઈ ચૂક્યા હોય, કારણ કે આ કેસને હવે મહિનો દિવસ થવા આવ્યો છે. બે મેની વાતને હવે બે જૂન આવી જશે, એટલે એક મહિનો થવા આવશે અને એક મહિનામાં ઘણું બદલાઈ જતું હોય છે. જોકે કેસ હજુ પણ લટકી રહ્યો છે. અમિત ખૂંટના પરિવારને ન્યાય મળશે કે નહીં એ આજે પણ સવાલ છે. તમે જુઓ કે આ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા એ પોતે મીડિયા સમક્ષ આવીને કહ્યું હતું કે ભાઈ મારું નામ ખોટી રીતે લખવામાં આવ્યું છે, મને ફસાવવામાં આવી રહ્યો છે. અને આ જ કારણોસર તેના સમર્થનમાં પણ ઘણા લોકો આવ્યા હતા. વાત એ છે કે તેમને ફસાવવામાં આવી રહ્યા છે કે ખરા અર્થમાં તેમણે એવું દબાણ બનાવ્યું, એવું કાવતરું ઘડ્યું કે amit khunt ફસાય અને ત્યારબાદ આત્મહત્યા કરે. amit khunt પણ દૂધે ધોયેલા હતા કે નહીં? અમિત ખૂંટે ખરેખર એવી મોટી ભૂલ કરી હતી કોઈના ગાળિયામાં આવીને? એ પણ સવાલ છે. જો અનિરુદ્ધસિંહ જાડેજા નિર્દોષ છે, તેમનો પરિવાર નિર્દોષ છે, તો તેમને પણ સામે આવવું જોઈએ. પણ શું ડર તેમને એ વાતનો છે કે ત્યાં પછી અપીલ, દલીલ કે વકીલ કશું નહીં ચાલે, ત્યાં પછી ચાલશે એક હથ્થુ શાસન જે jayrajsinh jadejaનું ગોંડલમાં ચાલે છે. બીજી વાત એ પણ છે કે અમે આ સવાલ સતત કરતા રહ્યા છીએ કે અમિત ખૂંટને આત્મહત્યા કેમ કરવી પડી, એની પાસે કેમ અન્ય કોઈ રસ્તો નહોતો? તેમના સંપર્ક મજબૂત હોવા છતાં, jayrajsinh jadejaની નજીક હોવા છતાં પણ, એટલે આ સ્થિતિ છે. જોઈએ આવનાર સમયમાં શું સમાચાર સામે આવે છે. અત્યારની સ્થિતિ એ છે કે anirudhsinh jadeja, રાજદીપ જાડેજા મળતા નથી, તેમની ભાળ નથી, તેઓ ક્યાં છે ખબર નથી. લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. જોઈએ આવનાર સમયમાં તેઓ ક્યારે સામે આવે છે. આમ તો ભૂતકાળમાં તેમણે કહ્યું હતું કે હું પોલીસ સમક્ષ હાજર થાઉં, પોલીસ મને બોલાવે તો, પણ હવે પોલીસ બોલાવી રહી છે તો હવે તે ક્યારે હાજર થશે એ જોવું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમિત ખૂંટ કેસને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
Amit Khunt કેસમાં શું ખરા અર્થમાં anirudhsinh jadeja, રાજદીપ જાડેજા જોડાયેલા આપને લાગી રહ્યા છે? સુસાઇડ નોટમાં નામ આવ્યું છે, પરંતુ તેમાં શું ફેરફાર થઈ શકે? આ તમામ સવાલો છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.